ઇવન CR પાટીલને પણ એમને પર્સનલી બેસાડી અને કોઈ મિટિંગ કરી નથી. વચમાં એવી વાત ચોક્કસપણે આવી હતી કે જે ચાલુ ચેરમેન છે સવસીભાઈ, એમને ચાલુ રાખવા અને મેન્ડેટ પદ્ધતિથી ચૂંટણી કરી બિનહરીફ એમને ચાલુ રાખવા, આવી એક સિસ્ટમ પહેલા થઈ હતી. હવે મિત્રો, આ સમીકરણ ઉલટું દેખાઈ રહ્યું છે, પરંતુ જે સત્ય છે ને એ બહાર આવશે. એમાં પછી ભલે શંકરભાઈ હોય કે ગેનીબેન ઠાકોર હોય કે ગુજરાતનો કે કોઈ પણ ભાજપનો મોટો નેતા હોય, તમે જ્યાં ખોટું કરો છો અમે એના વિરોધમાં છીએ. ભલે સહકારી માળખાનું હોય, ભલે તમે બેંકમાં ખોટું કરતા હોય કે એપીએમસી માર્કેટ યાર્ડોમાં ખોટું કરતા હોય. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, 2 દિવસ પહેલા નરેન્દ્રભાઈ મોદીનો અહીંયા કાર્યક્રમ હતો. 2 દિવસ એટલે આમ 15, 16 અને 17 બપોર સુધી. હવે વિશ્લેષકોને વિચારતા કરી મૂક્યા છે આ કાર્યક્રમને. કારણ શું? કારણ કે મોદી સાહેબ કોનાથી નારાજ હતા? પહેલા એક વસ્તુ કહી લઈએ કે બનાસકાંઠાથી તો એ ચોક્કસ નારાજ છે. 15થી 20 દિવસ પહેલા જ્યારે એમનો કાર્યક્રમ જાહેર થયો ત્યારે એમાં બનાસકાંઠાનું નામ હતું, એટલે કે 17મી તારીખે થરાદમાં આવવાના હતા. થરાદમાં તૈયારીઓના ઓર્ડર પણ અપાઈ ગયા, પરંતુ અચાનક જ 2 દિવસ પછી એમને કાર્યક્રમ કેન્સલ કર્યો, એટલે કે થરાદનો કાર્યક્રમ પોસ્ટપોન કર્યો. બાકી થરાદમાં આવવાના હતા અને એક સભાને પણ સંબોધવાના હતા, પરંતુ આ ન થયું. એટલે ક્યાંક બનાસકાંઠાથી તો નારાજ હોય એ પણ સ્વાભાવિક છે, એ આપણે આગળ વાત કરશું. પરંતુ ગુજરાતમાં એમના જે કાર્યક્રમ 2.5 દિવસનો હતો, શા માટે આવ્યા હતા? મોદી સાહેબ અમસ્તા તો ગુજરાતનો આવે અને એમાં વડાપ્રધાન તરીકે એમનો એક એક જો મિનિટ કિંમતી હોય તો 2.5 દિવસ એમને ગુજરાતમાં એમના કાર્યક્રમો કર્યા. એટલે કે મેટ્રો જે ગાંધીનગર સુધી લઈ જવાનો એનો બીજા ફેસનું એમને ઉદ્ઘાટન કર્યું. કઈ આ ખાલી ઉદ્ઘાટન કરવા અહીંયા આવ્યા હતા? તો એ આવ્યા હતા કઈ કહેવા, પરંતુ એમને કીધું પણ કોઈને નથી. ગુજરાતમાં જ્યારે મોદી સાહેબ આવ્યા એટલે આખા ગુજરાતના જે પૂર્વ કેન્દ્રીય મંત્રીઓ છે, જે જે મંત્રીઓ છે, એ બધા જ સાહેબને મળવા માટે લાઈનમાં ઊભા હતા. પરંતુ આ 2.5 દિવસના કાર્યક્રમમાં મોદી સાહેબ ફક્ત 2 જણને મળ્યા અને એ હર્ષ સંઘવી અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આ ફક્ત 2 જણને જ એમને સમય આપ્યો, અંગત રીતે બેસી અને એમના જોડે ચર્ચા કરી. ઇવન CR પાટીલને પણ એમને પર્સનલી બેસાડી અને કોઈ મિટિંગ કરી નથી. મીડિયામાં આનો કોઈ ઉલ્લેખ નથી. તો કેમ મોદી સાહેબ કોઈને મળવાનું ટાળ્યું? ક્યાંક મોદી સાહેબ નારાજ છે? હવે આપણે જો વાત કરતા હોઈએ કે 25માંથી એક સીટ જતી રહી હોય, નારાજ હોય બનાસકાંઠાની, તો આ શક્ય નથી મિત્રો, કારણ કે રાજકારણમાં હાર જીત થતી આવી છે. એકાદી સીટ શું યુપીમાં ઘણી બધી ઓછી થઈ ગઈ, પરંતુ ત્યાં પણ જાય છે, બધાને મળે છે. તો ગુજરાતમાં ના મળવાનું કારણ શું? કોઈ મંત્રીને ના મળ્યા.
કોઈ પણ પૂર્વ મંત્રીને ના મળ્યા, કોઈ કેબિનેટ મંત્રીને ના મળ્યા. કેમ ના મળ્યા? આ પ્રશ્ન મોદી સાહેબનો સ્વભાવ જો જોતા હોય ને જે રાજકારણના પંડિતો, એમના માટે એક યક્ષ પ્રશ્ન છે. મોદી સાહેબ એમના પ્રવાસમાં 2.5 દિવસમાં કઈ એટલી વિશેષતા, એક પણ એવા કાર્યક્રમની વિશેષતા ના હતી કે મોદી સાહેબ અહીંયા આવીને ક્યાંક એમની નોંધ લેવાય વિશ્વ મીડિયામાં, તો પણ એ આવ્યા અને આવીને કોઈને કશું કહ્યા વગર જ્યારે ચાલ્યા ગયા ને ત્યારે એની નોંધ ઘણા બધાએ લીધી છે. ઘણા બધા વિશ્લેષકોના મનમાં પ્રશ્ન નાખતા ગયા છે કે કેમ આવ્યા મોદી સાહેબ, કારણ શું આવવાનું અને અહીંયા કોનાથી નારાજ છે? શું વડોદરામાં જે પૂરની પરિસ્થિતિ થઈ એનાથી નારાજ છે? જો એનાથી નારાજ હોત તો હર્ષ સંઘવીને જ ના મળ્યા હોત, અથવા એના વિશે જ કંઈ હર્ષ સંઘવીને એમને સલાહ સૂચન કર્યું હોય એ પણ એ ભગવાન જાણે. કારણ કે મોદી સાહેબનું મન તમે કળી ના શકો. ઘણા બધા રાજકીય પંડિતો પણ ત્યાં તો થાપ ખાઈ જાય છે. મોદી સાહેબના પહેલા અમિતભાઈ શાહ પણ અહીંયા ગુજરાતમાં આવીને ગયા, પણ એમનું ફોકસ ફક્ત બનાસકાંઠા રહ્યું હતું. આમ જોવા જઈએ તો ગુજરાતમાં ભાજપ એટલે અમિત શાહ ગ્રુપ, જે ગુજરાતમાં સહકારી માળખા ઉપર જે પકડ જમાવવા માંગે છે, ત્યાં ક્યાં તો એમને પકડ મળતી નથી, યા મળે છે તો અંગત ખાને એટલો બધો વિરોધ થાય છે કે એની એક વિરોધ સીમાથી બહાર જતો રહે છે. મોદી સાહેબને નારાજગી થવાનું સૌથી મોટા કારણમાં કદાચ આ હોઈ શકે, કારણ કે આપણે કાઠિયાવાડમાં જોઈએ તો હવે તો જવાહર ચાવડા જે જુનાગઢમાં એમને ખુલ્લે આમ બંડ પોકાર્યું છે. મોદી સાહેબના જન્મદિવસે એમને ખુલ્લો પત્ર મોદી સાહેબને લખી અને પોતાની નારાજગી ઠાલવી છે. અમરેલીમાં પણ આ પરિસ્થિતિ છે. ગાંધીનગર અને ખેડા એ પણ સહકારી માળખામાં ડખા છે, પોરબંદરમાં ડખા છે, બનાસકાંઠા અને મહેસાણામાં ભલે અત્યારે એવું લાગતું હોય કે પરિસ્થિતિ બધી થાળે પડી ગયેલી છે, પરંતુ સાગર ડેરીમાં અંગત ખાને અશોકભાઈનો ઘણો બધો વિરોધ છે. માર્કેટ યાર્ડોમાં એટલો વિરોધ છે, બનાસકાંઠામાં તો વિરોધની કોઈ સીમા નથી. તો આ મોદી સાહેબની નારાજગીનું પાછળનું કોઈ કારણ જો અત્યારે દેખાતું હોય ને વિશ્લેષકોને, તો એ ફક્ત સહકારી માળખામાં થનારા વિરોધનું છે. મિત્રો, સહકારી માળખામાં કેમ કબજો જોઈએ છે? સહકારી માળખાની એક સૌથી સારી બાબત આ હોય કે દરેક ઘર, દરેક ગામડાના એક નાના વ્યક્તિ સાથે પણ એ સંકળાયેલા હોય. ગુજરાતમાં સૌથી મોટો જો બીજેપીનો કોઈ ચાહક વર્ગ, એટલે કે બીજેપીની જો સૌથી વધુ કોઈ વોટ બેંક હોય ને તો એ શહેરો છે, ગામડાઓ નથી. ગામડાઓમાં બીજેપી માટે પહેલેથી જ પરિસ્થિતિ ખરાબ રહેલી છે, પરંતુ આ સહકારી માળખાની જો પકડ આવે ને તો ક્યાંક એમની પકડ ગામના દરેક ઘર સુધી પહોંચી શકે. તો હવે આ કેમ આવ્યા, શું આવ્યા, કેમ રીસાણા, કોનાથી રીસાણા મોદી સાહેબ, એ તો પ્રશ્ન મૂકતા જ ગયા છે, પણ હવે થોડા સમય પછી જ ખબર પડે કે મોદી સાહેબની નારાજગી શું હશે. વાત કરીએ મિત્રો બનાસકાંઠાની. બનાસકાંઠામાં જેમ મોદી સાહેબ, આપણે પહેલા વાત કરી કે મોદી સાહેબ આવવાના હતા, ફાઇનલ હતું, 2 દિવસ પહેલા એમને તૈયારી થઈ ગયેલી હતી, પરંતુ અચાનક એમને કાર્યક્રમો બંધ કર્યા અને એ જ કાર્યક્રમો જેમ પાલનપુરના બ્રિજનું ઉદ્ઘાટન કે જે પહેલા આમંત્રણ મોદી સાહેબને મળ્યું હતું ને મોદી સાહેબે સ્વીકાર્યું પણ હતું, પરંતુ અચાનક 1-2 દિવસ પછી આમંત્રણ એમને કેન્સલ કર્યું એટલે બનાસકાંઠામાં મૂળ આવવાનો એમનો કાર્યક્રમ પોસ્ટપોન રહ્યો. અને આવીને મોદી સાહેબ શું જાહેરાત કરવાના હતા બનાસકાંઠામાં? બનાસકાંઠામાં અત્યારે ઉકળતી પરિસ્થિતિ છે. ભાજપ માટે અંદરથી આમ જોવા જઈએ તો દરેક જગ્યાએ એમનો આંતરિક વિરોધ વધુ પડતો થઈ ગયો છે. સહકારી માળખામાં સવિશેષ, સહકારી માળખામાં બનાસ ડેરી હોય કે બનાસ બેંક હોય કે એપીએમસીના માર્કેટ યાર્ડો હોય, કોઈ પણ હોય, બનાસકાંઠામાં સહકારી માળખામાં જોઈએ તો એક પહેલો એક ડખો અત્યારે અધ્ધરતાલ રહેલો છે, એ છે બનાસ બેંકના ચેરમેનનો. બનાસ બેંકની વાત કરીએ તો બનાસ બેંકમાં ચેરમેનની જે ચૂંટણી થવાની છે એ પોસ્ટપોન એટલે કે પાછી ઠેલાતી જાય છે. કેમ ઠેલાય છે ભગવાન જાણે. વચમાં એવી વાત ચોક્કસપણે આવી હતી કે જે ચાલુ ચેરમેન છે સવસીભાઈ, એમને ચાલુ રાખવા અને મેન્ડેટ પદ્ધતિથી ચૂંટણી કરી બિનહરીફ એમને ચાલુ રાખવા આવી એક સિસ્ટમ પહેલા થઈ હતી. હવે મિત્રો આ સમીકરણ ઉલટું દેખાઈ રહ્યું છે, કારણ કે શંકરભાઈનું ગ્રુપ ડાયાભાઈને ચેરમેન બનાવવા માટે તલપાપડ થયું છે. આ બાજુ જે 4 જણા બાકી બચે છે એ ચારોને ચેરમેન થવું છે. એટલે હવે ક્યાં અમિતભાઈ શાહ શું કોકડું ત્યાં વ્યવસ્થિત થાળે પાડશે એ આવનારો સમય કહેશે. બીજી વાત આપણે કરીએ થરા માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ વિશે. અણદાભાઈના પહેલા તો એમને જો કે ટર્મ પૂરી થઈ એટલે એપીએમસી થરામાં એમને સ્વેચ્છાએ નહીં પણ એમને મુદત પૂરી થતા એમનું રાજીનામું આપવું પડ્યું ને અત્યારે ભલે કસ્ટોડિયન એટલે કે વહીવટદાર નિમાણો. હવે મિત્રો વહીવટદાર નિમાણો એ તો સ્વાભાવિક છે કે જ્યારે એમની ટર્મ પૂરી થાય અને નવી ચૂંટણી ના આવે ત્યાં સુધી વહીવટદારની નિમણૂક થાય, પરંતુ અહીંયા વહીવટદારે એમના ઉપર જાંચ ગોઠવી છે એટલે કે તપાસ ચાલે છે. હવે કોની તપાસ ચાલે છે ને કેમ તપાસ ચાલે છે? ભાજપમાં ઘણા બધા સહકારી માળખાના આગેવાનો અને મંત્રીઓ પણ કે જે સરકારમાં છે એમના સામે પણ ઢગલો પ્રકારની જાંચો થયેલી છે, પરંતુ આ કોથળામાંથી કોઈ પણ નેતાને કોથળામાંથી કોઈ આ બિલાડું ગાળતા નથી, ના એમને દોષ આપે છે અથવા ના એમને જેલમાં મૂકે છે. હા, એટલું ચોક્કસ કરે છે કે લટકતી તલવાર રાખે એટલે એ નેતા ઊંચા નીચો ના થઈ શકે. આ જો ભ્રષ્ટાચાર કર્યો હોય તો એ એમની ફસાઈ જવાની શક્યતા ખરી, પણ ફસાઈને એમને ન્યાય નથી અપાવવાનો નેતાઓને. ભાજપના મોવડી મંડળને એને કઈ સજા પણ નથી કરવાની. ફરક એટલો કે એ એમના તાબામાં રહે એમ લટકતી તલવાર રાખવાની. અને ક્યાંક જો માની લો કે તમે 2-5 વર્ષ વહીવટ કર્યો હોય તો ક્યાંક તો રૂપિયા તમે કાઢા જ હોય, 1-2 રૂપિયા ક્યાંક તો ભૂલ નીકળે, તો આવા કિસ્સાઓમાં એ એમના તાબામાં રહે એવું દરેક મોવડી મંડળ ઈચ્છતું હોય છે. અને એ જ વસ્તુ બની છે થરા એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ ઉપર. એમના ઉપર જાંચ ચાલે છે, શું આવશે એ તો ભગવાન જાણે, પણ એમને કંટ્રોલ રાખવાનો આ પણ એક પ્રયત્ન છે. ડીસા એપીએમસી ઉકળતો ચરુ છે, બધા જ એક બાજુ છે અને ગોવાભાઈ દેસાઈ એક બાજુ છે. એમાં પણ સુપ્રીમ કોર્ટે એમના ઉપર કેસ ચલાવવાની પરમિશન આલી છે. એટલે જે આશયથી ભાજપમાં આવ્યા હતા એ પણ અત્યારે સક્સેસ થાય એવું દેખાતું નથી અને એમના ઉપર પણ મતલબ એ પણ એક મુદ્દો આખો થાળે પડતો નથી. એટલે બનાસકાંઠામાં ઘણા બધા એવા સળગતા પ્રશ્નો છે કે જે અત્યારે થાળે પડતા નથી. કેમ નથી પડતા? તો એનું કારણ એ પણ હોઈ શકે કે વાવમાં પેટા ચૂંટણી આવી રહી છે અને કોને ટિકિટ આપવી. માની લો કે કોઈ પણ એવી વ્યક્તિને જ્યારે ટિકિટ આપવાની થાય તો એના સમર્થનમાં બનાસકાંઠાના બધા જ નેતાઓ ત્યાં કામે લાગે ને અને પોતપોતાનો વિરોધ ના કરે, એ પણ એમનો એક આશય હોઈ શકે છે. હવે વાત કરીએ થોડાક પ્રશ્નો અને જવાબોની. ઘણા બધા મિત્રોએ લખીને પ્રશ્ન મોકલે છે કે ભાઈ, સહકારી માળખામાં આ મુદ્દા કેટલે આવ્યા કે આમનું કંઈક તમે જાહેર કરવાના હતા એ કેટલે આવ્યું? તો મિત્રો, આ વિષયો ગહન અભ્યાસ અને એના ઉપર સંશોધન કાર્ય માગી લેવા હોય છે. આપણે એવી કોઈ પણ માહિતી જાહેર ના કરી શકીએ જે સદંતર ખોટી હોય, માટે થોડોક સમય લાગે છે. ક્યાંક માહિતી આપણે રાજ્ય સરકારો જોડે માગતા હોઈએ, ક્યાંક માહિતી કેન્દ્ર સરકાર જોડે પણ માગવી પડતી હોય છે. એટલે અને સંશોધન તમે એનું સંપૂર્ણ કરી અને પછી જે માહિતી જાહેર પબ્લિકમાં આપ મૂકતા હોય છો. એટલે આમાં ઉતાવળે આંબા ના પાકે, ધીરે ધીરે આ માહિતી ઓટોમેટિકલી જ્યારે આપણું કાર્ય પૂરું થશે એટલે આવી જશે, પરંતુ ટૂંક સમયમાં જ આપણે પ્રયત્ન કરશું કે માહિતી અહીંયા મૂકીએ. બીજું કે ઘણા બધાનો એવો પણ પ્રશ્ન છે કે તમે સ્પેશિયલી શંકરભાઈના વિરોધમાં બોલો છો અથવા ભાજપના, બનાસકાંઠામાં ભાજપના વિરોધમાં સ્પષ્ટ બોલો છો, આવું ઘણા બધાનું એક માનવું છે. મિત્રો, અમે કોઈ શંકરભાઈના વિરોધમાં નથી અથવા કોઈ પણ બીજેપી અથવા કોંગ્રેસના વિરોધમાં નથી. મેં મારા પહેલા પણ વિડીયોમાં કીધેલું હતું કે શંકરભાઈએ મને કોઈ નુકસાન કર્યું નથી, હું કેમ એમનો વિરોધ કરીએ? પરંતુ જે સત્ય છે ને એ બહાર આવશે. એમાં પછી ભલે શંકરભાઈ હોય કે ગેનીબેન ઠાકોર હોય કે ગુજરાતનો કે કોઈ પણ ભાજપનો મોટો નેતા હોય, તમે જ્યાં ખોટું કરો છો અમે એના વિરોધમાં છીએ. ભલે સહકારી માળખાનું હોય, ભલે તમે બેંકમાં ખોટું કરતા હોય કે એપીએમસી માર્કેટ યાર્ડોમાં ખોટું કરતા હોય, કારણ કે આ પબ્લિકની સંસ્થાઓ છે. આ તમે કોઈ ઉપરથી લાવી અને તમારી પોતાની જાગીરીઓ નથી. ઘણા બધા એવા મુદ્દા છે જેમાં આપણને જે અત્યારે માન લો ખોટું દેખાતું હોય તો એ મુદ્દા સામે આવશે. તમે એપીએમસી માર્કેટ યાર્ડો જે પ્રાઇવેટ બનાવી છે એમાં પણ ઇસ્યુ છે, પરંતુ એનું સંશોધન કાર્ય ચાલુ છે ને ટૂંક સમયમાં જ એ પણ માહિતી લઈ અને અમે આપની સમક્ષ ઉપસ્થિત થશું. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરતા એ પ્રશ્ન દરેકને છોડતો જાઉં છું કે બનાસકાંઠામાં કેમ મોદી સાહેબ નારાજ છે અને કોનાથી નારાજ છે? મિત્રો, આ વાત હતી નરેન્દ્રભાઈ મોદીના પ્રવાસની ને બનાસકાંઠામાં અત્યારની પરિસ્થિતિ સહકારી માળખાની. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.